આજે પીજ ગામમાં જે શહીદ ભગતસિંહનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે એ એ વિશે બે શબ્દ કહેશો.
પહેલાં તો એ કહીશ, આજને ત્રેવીસ માર્ચ છે. આપણા ત્રણ વીર ક્રાંતિકારીઓ વીર ભગતસિંહ, સુખદેવ ને રાજગુરુએ આજે તેમની શહાદત આપી હતી અને તેમને યાદ કરીને આપણે દર વર્ષે ત્રેવીસ માર્ચ શહીદ દિન તરીકે ઉજવીએ છીએ. તો હું એ કહીશ કે જે ભગતસિંહ છે, આટલી નાની ઉંમરે તે પ્રેરણા એક ખરેખર આજની દુનિયા, આજના પ્રસંગે ખૂબ મિસાલ છે આપણા માટે, આપણા રાષ્ટ્રની શાન છે અને આ શાન અહીંયા ગામમાં બી જળવાઈ રહે એના માટે આ સ્ટેચ્યુનું અનાવરણ થયું છે.
વિધિબેન, તમે આ પ્રેરણા જે તમે શહીદ ભગત શહીદો માટે જે અત્યારે કરી રહ્યા છો એ વિશે બે શબ્દ કહેશો.
હું આ કાર્ય લગભગ આજથી ચાર વર્ષથી કરી રહી છું અને હું એ જ એક મેસેજ આપવા માંગીશ દરેકને કે જ્યારે બી એક સૈનિક શહીદ થાય છે ત્યારે આપણે તેમને દસ દિવસ, પંદર દિવસ નહીં તો મહિનો યાદ કરીએ છીએ, પરંતુ તેમના પરિવાર જે છે તેમને આખી જિંદગી યાદ કરે છે. તો તેમને યાદ કરવા, તેમના પરિવારને યાદ કરવાની અને તેમની કાળજી લેવાની જવાબદારી આપણી છે, ના ફક્ત ગવર્મેન્ટની એ છે. તો આપણે એ બી જોઈ શકીએ.
Okay, thank you.
Pathak, આપણું ગ્રુપ શહીદ સ્મૃતિ ચેતના સમિતિ રાષ્ટ્રીય પ્રચારક.
Dharmendra સાહેબ, આજે પીજ ગામમાં શહીદ ભગતસિંહનું મૂર્તિનું અનાવરણ થયું છે એ વિશે થોડા બે શબ્દો કહેશો.
બે શબ્દો કહેતા તો કદાચ આંખમાં આંસુ આવી જાય એવા છે, કારણ કે ભારતના નહીં ખાલી ગુજરાતના ગામડાની સંખ્યા કાલે માગીએ આપણે માહિતી નિયામકની કચેરીમાં તો તાલી પાડવાનું મન થાય કે ગુજરાતના બધા ગામડામાં ભાગ્યે પાંચ ગામ હશે કદાચ કે જેણે ભગતસિંહને સિત્તેર વર્ષ, બોતેર વર્ષ કે એંસી વર્ષ પછી યાદ કર્યા, એટલે ધન્યવાદને પાત્ર છે. અને પીજના આ સમાચાર મીડિયાવાળા બધા આપે, જેથી પ્રેરણા લઈને તમામ ગુજરાતના અને ભારતના ગામો આવી પ્રતિમાનું નિર્માણ કરી અને રાષ્ટ્રભાવના જાગવાની પ્રેરણાનો સ્ત્રોત હોય. લોકો કહે છે પાંચ સો વર્ષ થઈ ગયા, અરે પાંચ હજાર વર્ષ થઈ ગયા તો પણ મોરારી બાપુ રામકથા કરે છે, કારણ કે એમાંથી પ્રેરણા મળે છે. તો આ તો સો વર્ષ પણ નથી થયા, તો એવી રામકથાની જેમ રાષ્ટ્રકથા કરીએ અને ભારતને માટે એ લોકોએ મરી બતાવ્યું, આપણે મરવાનું નથી, ભારત માટે જીવીએ, એ જ મારો સંદેશ છે. Let us live for the nation.
Thank you.